હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ dhoran 6 vishay ganit, જેમાં પ્રકરણ 3 સંખ્યા સાથે રમત, જેમાં આપણે swadhyay 3.1 આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે મારી ચેનલમાં નવા હો તો સૌપ્રથમ મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, જેથી તમને આવનારા વિડીયોનો લાભ મળી શકે. અને જો આ વિડીયોની ક્વોલિટી તમને બરોબર દેખાતી ના હોય તો ઉપર સેટિંગમાં જઈને ક્વોલિટીમાં ક્વોલિટી વધારી દો, જેથી તમને સરળતાથી સારું દેખાય. જોઈશું આપણે આગળ દાખલા નંબર 1. આપેલી સંખ્યાના તમામ અવયવ લખો. અહીંયા આગળ આપણને કેટલીક સંખ્યાઓ આપી છે, આ સંખ્યાઓના આપણે અવયવો લખવાના છે. હવે અવયવો એટલે શું? તો જે સંખ્યા આપી હોય તેને જે જે સંખ્યા વડે નિશેષ ભાગી શકાય તે સંખ્યાઓ આપેલી સંખ્યાના શું કહેવાય? અવયવ કહેવાય. નિશેષ મતલબ કે ભાગતા શેષ 0 વધે એને કહેવાય નિશેષ. સમજીએ કે 24 ના અવયવ. હવે જે જે સંખ્યા વડે 24 ને નિશેષ ભાગી શકાય, જે જે સંખ્યા વડે 2 છે, 3 છે, 4 છે, આવી જે જે સંખ્યા વડે 24 ને નિશેષ ભાગી શકાય એ બધા 24 ના શું કહેવાય? અવયવ કહેવાય. જોઈશું આપણે પહેલા 24 ના અવયવ શોધીશું તો કેવી રીતે શોધવાના? તો 1 ગુણ્યા 24 બરાબર શું લખીશું? 24. 1 ગુણ્યા 24 બરાબર 24. કેમ કે 1 જે એ દરેક સંખ્યાનો અવયવ આવે. કોઈ પણ સંખ્યા હોય એમાં એક તો આવે ને આવે. ત્યારબાદ 24 સંખ્યા પોતે પોતાનો અવયવ છે, એટલે કે 24 નો અવયવ 24 પણ. જોઈશું હવે આગળ 2 ગુણ્યા 12, એક લીધા પછી 2 લેશું, 2 ગુણ્યા 12 એટલે કેટલા થાય? 24. ત્યારબાદ 3 ગુણ્યા 8 બરાબર 24, બરોબર. ત્યારબાદ 4 3 24, 5 ના ઘડિયામાં 24 આવશે, બીજું લેવા નહીં. 6 ચોક 24, પરંતુ અહીંયા આગળ આવી ગયા 4 તક આપણે લખ્યા તો એના 6 ચોક 24 પણ કહેવાય. તો આ રીતે ઊંધું આવી જાય તો આપણે શું થવાનું? સ્ટોપ થઈ જવાનું. તો આ જે યુ આકારમાં જે બને છે બધા શું થયા? 24 ના અવયવ. તો 1 2 3 4 6 8 12 અને 24 એ 24 ના અવયવ છે. 24 ના અવયવ છે એટલે કે 1 2 3 4 6 8 12 અને 24 વડે 24 ની નિશેષ ભાગી શકાય, માટે આ બધા શું થયા? 24 ના અવયવ. ત્યારબાદ જોઈશું 15. તો 1 ગુણ્યા 15 બરાબર 15. શરૂઆત ક્યાંથી કરવાની? 1 થી. ત્યારબાદ એના ઘડિયામાં 15 આવશે નહીં. 3 ના ઘડિયામાં 3 પંચુ 15, બરાબર. ત્યારબાદ 4 ના ઘડિયામાં આવશે નહીં. 5 તરી 15 થાય, પરંતુ અહીંયા આગળ 3 પંચાઈ ગયા, તો આપણે શું થઈ જવાનું? સ્ટોપ. હવે 15 ના અવયવ કયા કયા? 1, 3, 5 અને 15 એ 15 ના અવયવ છે. 15 ના અવયવ છે. એ રીતે જોઈશું આપણે 21 ના અવયવ. તો શું લખીશું પહેલા? 1 ગુણ્યા 21 બરાબર 21. 2 ના ઘડિયામાં 21 આવશે નહીં. 3 નો ઘડિયો 3 સિત્તા 21. ત્યારબાદ 4 ના ઘડિયામાં 21 ના આવે, 5 ના નહીં, 6 ના નહીં, 7 ના, તો 7 અને 21 આવી ગયા, સ્ટોપ થઈ જવાનું. તો 1, 3, 7 અને 21 અને 21 એ 21 ના અવયવ છે. 21 ના અવયવ છે. 21 ના અવયવ કયા કયા બનશે? 1, 3, 7 અને 21. જોઈશું આપણે 27 ના અવયવ. તો પહેલા 1 ગુણ્યા 27 આવશે, તો બરાબર 27. 2 ના ઘડિયામાં 27 આવે ના. 3 ના ઘડિયામાં આવશે, 3 નવ્વા 27. 4 ના ઘડિયામાં નહીં આવે, 5 ના નહીં, 6 ના નહીં, 7 ના નહીં, 8 ના નહીં, 9 ના. 9 તો 27 આવી ગયા, સ્ટોપ થઈ જવાનું. હવે 27 ના અવયવ 1, 3, ત્યારબાદ 9 અને 27. 9 અને 27 એ 27 ના અવયવ છે. શું છે? અવયવ છે. 27 ના અવયવ કયા થયા? 1, 3, 9 ને 27. જોઈશું આપણે આગળ 5 12 ના અવયવ. તો 1 ગુણ્યા 12 બરાબર 12. બીજું 2 છંગ 12, 3 ચોક 12, 4 તરી 12, એ તો આવી ગયું. તો શું થઈ જવાનું? સ્ટોપ. હવે 12 ના અવયવ કયા? 1, 2, 3, 4, 6 અને 12 એ 12 ના અવયવ છે. હવે જોઈશું આપણે 20 ના અવયવ. તો શું કરીશું? પહેલા 1 ગુણ્યા 20 બરાબર 20. ત્યારબાદ 2 દાન 20. 3 ના ઘડિયામાં 20 આવે ના, તો 3 ની લેવાના 4, 4 પંચુ 20. ત્યારબાદ 5 ચોક 20, પરંતુ અહીંયા આગળ આવી ગયો, તો શું થઈ જવાનું? સ્ટોપ. તો હવે 20 ના અવયવ કયા? 1, 2, 4, 5, 10, 20. આમ યુ આપો. 1, 2, 4, 5, 10 અને 20 એ 20 ના અવયવ છે, 20 ના અવયવ છે. ત્યારબાદ જોઈશું આપણે 18 ના અવયવ, તો શું આવશે? 1 ગુણ્યા 18 બરાબર 18, 1 ગુણ્યા 18 બરાબર 18. ત્યારબાદ 2 ના ઘડિયામાં 2 નવ્વા 18, 2 નવ્વા 18. ત્યારબાદ 3 ના ઘડિયામાં આવે? હા, 3 છંગ 18. 4 ના ઘડિયામાં 18 આવે? ના. 5 ના નહીં, 6 તરી 18, તો આવી ગયું, સ્ટોપ થઈ જવાનું. 1 2 3 6 9 અને 18 એ 18 ના અવયવ છે. ઓકે, હવે જોઈશું આપણે 23 ના અવયવ. શાના જોઈશું? 23 ના અવયવ. તો 1 ગુણ્યા 23 બરાબર 23, 1 ગુણ્યા 23 બરાબર 23. 23 બીજા કોઈના ઘડિયામાં આવશે નહીં. કેમ કે 23 એ અવિભાજ્ય સંખ્યા છે. કેવી છે? અવિભાજ્ય સંખ્યા. અને અવિભાજ્ય સંખ્યાના ફક્ત બે જ અવયવ હોય. કેટલા હોય? બે. એક એક અને એક સંખ્યા પોતે. તો 23 ના અવયવ કેવા થયા? 23 ના અવયવ કેવા? 1 અને 23. કેમ આના અવયવ બે થયા? કેમ કે 23 એ અવિભાજ્ય સંખ્યા છે. કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે માટે. અને અવિભાજ્ય સંખ્યાના અવયવ ફક્ત બે હોય. ત્યારબાદ જોઈશું આપણે 36. તો 1 ગુણ્યા 36 બરાબર 36. ત્યારબાદ 2 ગુણ્યા 18, 18 દુ 36 થાય, 2 ગુણ્યા શું લખીશું? 18 બરાબર 36. 3 ના ઘડિયામાં હા 12 તરી 36, એટલે કે 3 ગુણ્યા 12 લખવાના. શું લખવાનું? 3 ગુણ્યા 12 બરાબર 36. 4 નવ્વા 36, છાયો છાયો 36. બરોબર? આ આપણે શું કર્યા? 36 ના અવયવ લખીશું આપણે. 1 2 3 4 6, 6 બે વાર નહીં લખવાના. 6 બે વાર તો તમે 6 બે વાર લખવાના નહીં, એક જ વાર લખવાના. ત્યારબાદ 9 12 18 અને 36. આ શું છે? આપણે 36 ના અવયવો થયા. તો આપણે જોયું તો બધામાં જોઈએ તો એક એક તો બધામાં આવે જ છે. જો આમાં એક, આમાં એક, એક, બધી જગ્યાએ એક તો આવશે. એટલે કે કોઈ પણ સંખ્યાનો અવયવ એક તો હોય, હોય ને હોય. બીજું જોઈએ તો 24 ના અવયવમાં 24 પોતે છે, 15 ના અવયવમાં 15 પોતે છે. જોઈએ તો જે સંખ્યા રહી એ પોતે પોતાનો અવયવ છે. બે વસ્તુ ભણ્યા, એક એ દરેક સંખ્યાનો અવયવ અને સંખ્યા પોતે પોતાનો અવયવ છે. બીજું જોઈએ તો 24 ના અવયવ બધા 24 કરતા નાના, 24 કરતા નાના અને 24 ના બરાબર હોય. તો દરેક સંખ્યાનો અવયવ એ તેના જેટલો અથવા તેના કરતા નાનો હોય છે. બરાબર? ત્રીજી વસ્તુ ભણ્યા, અને અવયવની સંખ્યા મર્યાદિત હોય. કેવી હોય? મર્યાદિત. એટલે કે નક્કી હોય, ગણી શકીએ, 5, 6, 7, 8 એવા અવયવ હોય છે. તો એક એ દરેક સંખ્યાનો અવયવ, સંખ્યા પોતે પોતાનો અવયવ. ત્રીજું કે દરેક સંખ્યાનો અવયવ તેના કરતા નાનો અથવા તેના બરાબર હોય છે. બીજું, અવયવોની સંખ્યા મર્યાદિત હોય છે. આ રીતે આપણે દાખલા નંબર 1 જોયો. જોઈશું આપણે આગળ દાખલા નંબર 2. પ્રથમ 5 અવયવી લખો. હવે અવયવી એટલે શું? તો અહીંયા આગળ આપણે જે સંખ્યા આપી હોય એના અવયવી એટલે શું? તો એના ગુણનફળ એટલે કે એના જે ઘડિયામાં આવતા હોય એ બધા શું કહેવાય? એના અવયવી કહેવાય. તો જોઈએ આપણે પહેલું 5. 5 ના શું લખવાના? પ્રથમ 5 અવયવી. તો શું કરીશું? 5 નો ઘડિયો 5 સુધી બોલીશું. તો 5 એકા 5, 5 દુ 10, 5 તરી 15, 5 ચોક 20 અને પાયો પાયો 25. 5 અવયવી એટલે 5 સુધી બોલવાના. તો લખીશું 5 ના અવયવી બરાબર શું થશે? 5, 10, 15, 20, 25. આ શું કે 5 ના અવયવી પહેલા 5. એ રીતે જોઈએ 8 ના અવયવી, તો 8 નો ઘડિયો બોલીશું. 8 એકા 8, 8 દુ 16, 8 તરી 24, 8 ચોક 32, 8 પંચો 40. તો આ થયા 8 ના પ્રથમ 5 અવયવી. તો લખીશું 8 ના અવયવી બરાબર શું થશે? 8 8 દુ 16, 8 તરી 24, 8 ચોક 32, પંચો 40. આ શું થયા? 8 ના અવયવી. એ રીતે લખીશું 9 ના, 9 નો ઘડિયો બોલવાનો. 9 એકા 9, 9 દુ 18, 9 તરી 27, 9 ચોક 36, 9 પંચા 45, 9 પંચા 45. તો આ આપણને 9 ના અવયવી મળ્યા. તો લખીશું 9 ના અવયવી બરાબર 9, 18, 27, 36 અને 45. આ શું થયા? 9 ના અવયવી થયા. આ રીતે આપણે દાખલા નંબર 2 જોયો. જોઈશું આપણે આગળ દાખલા નંબર 3. ઊભી હરોળ 1 ને ઊભી હરોળ 2 સાથે જોડવાનું છે. અહીંયા આગળ આપણને જોડકું જોડવાનું કીધેલું છે. અહીંયા આગળ આપણને પેલું 35 આપેલા છે. તો આમાંથી શું આવશે? 8 નો અવયવી ના, 8 ના ઘડિયામાં 35 આવે નહીં. 7 નો અવયવી 7 ના ઘડિયામાં 35 આવે, 7 પંચુ 35. તો હા, બી આવી શકે, બરોબર. 35 શું કહેવાય? 7 નો અવયવી, કેમ કે 7 ના ઘડિયામાં 35 આવે, 7 પંચુ 35. જોઈએ 15.
તો 8 નો અવયવી તો આવે નહીં. બીજો જવાબ મિત્રો 70 નો અવયવી, 70 નો અવયવીમાં 15 આવે નહીં. 30 નો અવયવ, હા બરાબર, 30 ને આપણે 15 વડે વિશેષ ભાગી શકીએ તો 30 નો અવયવ 15 આવે, 15 દુ 30, તો આમાં જવાબ આવશે ડી. જોઈશું કે ત્રીજું 16, શું આવશે? 8 નો અવયવી, તો હા 8 નો અવયવી 16 આવી શકે. કેમ કે 8 ના ઘડિયામાં 16 આવે, 8 દુ 16, તો આમાં જવાબ આવશે એ. જોઈશું હવે 20, તો 20 માં શું આવશે? તો 20 માં આવશે 20 નો અવયવ, બરાબર? 20 માં શું આવશે? 20 નો અવયવ, બરાબર? સંખ્યા પોતે પોતાનો અવયવ છે, એટલે આનો જવાબ આવશે એફ. 25, 25 માં શું આવશે? 50 નો અવયવ, કેમ કે 50 ને 25 વડે ભાગી શકાય, 25 દુ 50, તો આપણો જવાબ આવશે આમાં ઈ. તો આ રીતે આપણે જોડકું જોડવાનું છે. તો આપણે જોયું દાખલા નંબર 3. જોઈશું કે આપણે આગળ દાખલા નંબર 4. દાખલા નંબર 4 માં શું કહે છે કે 100 સુધીના બધા 9ના અવયવી લખવાના છે. આપણે શું કરવાનું? 9ના અવયવી ક્યાં સુધી લખવાના? 100 સુધી લખવાના છે. હવે અવયવી એટલે શું? તો 9ના ઘડિયામાં જેટલા પણ આવે એ બધા શું કહેવાય? 9ના અવયવી. તો આપણે 9 નો ઘડિયો લખવો પડશે. 9 એકા 9, 9 દુ 18, 9 તરી 27, 9 ચોક 36, 9 પંચા 45, 9 છ 54, 9 સિત્તા 63, 9 અઠ્ઠા 72, 9 નવે 81, 9 દાન 90, 9 દાન 90. 9 ગુણ્યા 11 કરીએ તો 11 નવ્વા 99. તો આ 100 સુધીના શું થઈ ગયા? 90 9ના અવયવી થયા. તો લખીશું આપણે કે 9ના અવયવી બરાબર. આ મેં તમને સમજાવવા માટે લખ્યા, બાકી લખવાના હોય નહીં. 9ના અવયવી કઈ છે? 9, 9 દુ 18, 9 તરી 27, 9 ચોક 36, 9 પંચા 45, 9 છ 54, 9 સિત્તા 63, 9 અઠ્ઠા 72, 9 નવે 81, 9 દાન 90 અને 9 ગુણ્યા 11, 11 નવા 99. આ શું થયા? 100 સુધીના 9ના અવયવી થયા. તો આ રીતે આપણે દાખલા નંબર 4 જોયો અને swadhyay 3.1 સંપૂર્ણ પૂર્ણ થયો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને વિડીયો કેવો લાગ્યો તે વિશે કમેન્ટ જરૂર કરજો.